Standard eight sem one unit four Sun ટૂરના અઘરા શબ્દો જોઈ લઈએ. વિન્ડ પવન, સ્ટ્રોંગેસ્ટ સૌથી વધુ મજબૂત, અપરૂટ જડમૂળથી ઉખેડી નાખવું, બ્લો અપ ખરી પડવું, રેપ્સ એટલે આવરણ, પ્રોજેક્ટ યોજના, બિલિયન એટલે અબજ, કન્વર્ટ એટલે ફેરવવું, ઇમિજિએટલી તરત જ, રિલીઝ મુક્તિ, છૂટું કરવું તે, સેન્ટર એટલે કેન્દ્ર, સોલર એનર્જી સૌર ઉર્જા, પ્લેનેટ્સ ગ્રહો, યુઝ્યુઅલી દરરોજ, એક્સ્ટ્રીમલી એટલે ઘણું, અત્યંત, એક્સપિરિયન્સ અનુભવ, રેસ્ટલેસ બેચેન, ડ્યુરિંગ દરમિયાન, રેસ કિરણ, કોઝ કાર્ય, સનસ્ટ્રોક એટલે લૂ લાગવી તે. હાર્શ કઠણ, કઠોર, હાઉએવર જોકે, સ્કોર્ચિંગ સળગતું, પર્પઝ હેતુ, સોર્સ એટલે સ્ત્રોત, જનરેટેડ પેદા કરવું, ન્યુમરસ એટલે અસંખ્ય, એક્સપેરિમેન્ટ એટલે પ્રયોગ, કન્ડક્ટ એટલે ભેગું કરવું, અનલિસ્ટેડ યાદીમાં ન હોય તેવું, મલ્ટીસ્ટોરી બહુમાળી મકાન, કન્વર્ટ એટલે ફેરવવું, ઇલ્યુમિનેટેડ પ્રકાશિત, ઇન્ડસ્ટ્રીયલ ઔદ્યોગિક, ઇનોવેટિવ એટલે નવીન, બેન ખરાબ, ઝેર, અબાન્ડન્ટ વિપુલ પ્રમાણમાં, હોપ આશા રાખવી, પ્રોવાઈડ પૂરું પાડવું, રિમોટ દૂરવર્તી, ઇન્ડીડ ખરેખર, વાસ્તવમાં, એક્સપોઝર ખુલ્લું કરવું.